એટલે એમને રસ્તાથી હટાવી દીધું. પણ વર્ષો પછી અમે આયા અને એ પાર્ટીમાં જોડાયા. એમની કામ કરવાની પદ્ધતિ પણ અમને ગમી. હું પણ આદિવાસી છું, એટલે આદિવાસીઓનું જે દુઃખ છે, બહેનોનું જે દુઃખ છે, હું સમજી શકું છું. તો જેટલી તાકતથી આપણે બધા ભેગા થઈને લડી શકીએ, એકત્રિત થાય, સંગઠન થાય, જેવી રીતે આપણા આશીષભાઈ કીધું, સંગઠન વગર કોઈ કામ નહીં થાય. ઘરમાં પણ અગર બે જણના ઝઘડા થાય છે તો ત્રીજો ફાઈ જાય છે કે નહીં? એવી રીતે આપણે એક થઈએ, પોતાનું સ્વાર્થ અને મતલબ બાજુમાં મૂકીને એક સમાજનું વિચારીને એકત્રિત થઈએ તો જ આપણું ભલું થશે. નહીં તો આજે આપણે અહીંયા દેખાય છે ને કાલે અહીંયા દેખાય પણ નહીં. આપણે કદાચ આપણને કંઈ મજૂરી મોકલી દેશે અને આપણી જમીન પર બીજા લોકો માલિક થઈ જશે અને તમે એમના નોકર. આપણે ઈચ્છીએ છીએ ના ને? આપણી જે પેઢી છે એમના માટે તો આપણે કંઈ મૂકવું જોઈએ કે નહીં? એ લોકો વખાણે કે આ મારા દાદા, બાપ દાદાએ મારા માટે કંઈ કર્યું, અથવા એવું કે મારા બાપ દાદાએ મારા માટે કંઈ નહીં કર્યું. આપણે શિક્ષણ પણ સારું કરો, આપણે એક મહેનત કરીએ. સૌથી પહેલા તો સંગઠન જ કરીએ, એ જ મોટી મહત્વની વાત છે. સંગઠન રહેશે, એક મુઠ્ઠી રહેશે ને તો કોઈ તમને તોડી નહીં શકે. એક લાકડી તોડી શકે, પણ 10 લાકડી ભેગા કરો ને તો કોઈને તોડતા પણ તાકાત ના પણ તૂટે, એ ખબર કે નહીં? આપણી જમીન પર બીજા લોકો આવે, આપણે એમના ઘરે જઈએ તો આપણને બેસવા દેશે? એ લોકો પગ પણ નહીં મૂકવા દેતા. તો હિંમત રાખો, તમારામાં હિંમત હશે તો તમને કોઈ આંગળી નહીં લગાવી શકે. આપણું જીવ, આપણું દેહ સમાજ માટે આપો તો જ આપણું સમાજ બચશે. એટલે ચૈતરભાઈ આપણા વચ્ચે ઉપસ્થિત રહેવાના છે અને એ આપણને ખૂબ સરસ તાકાત આપશે અને આપણે બધા મળીને એમને એક ટેકો આપીએ. બસ હું આટલી જ રજૂઆત કરું છું.